જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, આજે આપણે પરોપકારી, પરમ કલ્યાણકારી સાક્ષાત સૂર્યનારાયણ ભગવાનના વ્રતની કથા, સંપૂર્ણ વિધિ, સંકલ્પ બધું જાણીશું. તો આ વિડીયો છેક સુધી પૂરેપૂરો જોજો અને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. વ્રતની વિધિ, સંકલ્પ અને તેની વાર્તા. આ વ્રત કારતક સુદ છઠ કે મહાસુદના સાતમના દિવસથી શરૂ કરવામાં આવે તો એ મહાફળ આપે છે. કોઈ પણ રવિવારથી આ વ્રત શરૂ કરી શકાય છે. પ્રાતઃકાળે વહેલા ઉઠવું, નિત્ય કર્મથી પરવારી સૂર્યનારાયણના જાપ સાથે સ્નાન કરવું, ઉગતા સૂર્યને દંડવત પ્રણામ કરવા અને ત્યારે કેટલાક રવિવારનું વ્રત કરવું છે તેનો સંકલ્પ કરી લેવો. આ વ્રત 6 માસનું છે. પૂજા વિધિમાં ત્રાંબાનું એક પાત્ર લેવું. એ પાત્રમાં અષ્ટદલ કમળ રક્તચંદન વડે આલેખી સૂર્યનારાયણનું પૂજન કરવું અને સપ્ત અશ્વવાળા રથ પર સવાર રવિરાયનું ધ્યાન ધરવું. તેની તેજોમય મૂર્તિની આરાધના કરવી. પૂજન પૂરું થાય ત્યાં સુધી આવાહન કરવું. સોનાના સિંહાસન પર બિરાજમાન થયેલા સૂર્યદેવને નમન કરીને પવિત્ર જળથી અર્ઘ આપવો. ત્રાંબાના પવિત્ર પાત્રના જળથી આચમન કરાવવું. પંચામૃતથી સ્નાન કરાવી 2 લાલ પુષ્પ ઉપવિત કરાવવા. પુષ્પ પર અક્ષત ચડાવવા. પછી સુગંધ અક્ષત અને પુષ્પોથી અંગ પૂજા કરવી. અંગ પૂજા વિધિ પૂરી થયા પછી દશાંગે ધૂપ કરવો, ઘીનો દીવો કરવો, નિવેદ ધરાવવું, ગંગાજળનું આચમન કરાવવું, પાનનું બીડું આપવું અને 5 દીવાથી આરતી ઉતારવી અને આ પ્રમાણે જાપ જપવા. હે રવિરાય, મારા આ જન્મના અને પૂર્વજન્મના પાપ નષ્ટ કરી કષ્ટ હરો. હે ધરતીને અજવાળનાર, પાતાળને તારનાર, પાણી માત્રની અન્ન આપનાર, હું આપને પ્રણામ કરું છું. મારી આધિ વ્યાધિ ઉપાધિ હરો. વ્રત પૂર્ણ થયા પછી યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવવું, દાન દક્ષિણા આપવી. અન્નદાન અને વસ્ત્રદાનની મહિમા અપરંપાર છે. ભગવાન સૂર્યનારાયણની કથા કહેવી કે સાંભળવી. વ્રત કરનારે કથા સાંભળતી વખતે મનમાં હે રવિરાય, હે સૂર્યનારાયણ પ્રભુ એમ બોલવું. કથા પૂરી થાય ત્યારે એકટાણામાં ફક્ત ખીર લેવી. એકટાણું કરી લીધા પછી મનમાં અન્નનો ભાવ પણ ન લાવવો, નહીતર વ્રત ભંગ થાય છે. પવિત્રતા એ જ મહાચીજ છે. તેથી તન મનથી પવિત્રતા જાળવવી રાખવા. મન કર્મ વચનથી કોઈનું અશુભ ન ઈચ્છવું. રાત્રે પવિત્ર શૈયામાં નિંદ્રા આવે ત્યાં સુધી ભગવાન સૂર્યના જાપ જપવા.
તેનાથી 32 કોઠે દીવા થાય છે. 6 મહિનાનું વ્રત પૂર્ણ થાય પછી તેનું ભાવપૂર્વક ઉજવણું કરવું. ઉજવણામાં લાડવા બનાવવા. 4.25 સેર ઘઉંનો લોટ લઈ તેમાં 1.25 સેર ઘી નાખવું, 1.25 સેર ગોળ નાખવો, તેના લાડુ બનાવવા. એક લાડુ રમતા બાળકને, બીજો ગાયને આપવો. એક લાડુ વ્રત કરનારે પ્રસાદી તરીકે લેવો. બાકી જે લાડુ વધે તેનું બ્રહ્મભોજન કરાવવું. મન, કર્મ, વચનથી પવિત્ર રહી વ્રત કરનારને આ વ્રત મહાફળ આપે છે. આ વ્રત કરનાર નિર્ધન હોય તો ધનવાન બને છે, રિદ્ધિ સિદ્ધિને પામે છે, સુખ સમૃદ્ધિ પામે છે, તેના રોગ દોષ દૂર થાય છે. જે કોઈ દેવ, દાનવ કે માનવ આ વ્રત હૃદયથી અનંત શ્રદ્ધાથી કરે છે તેના બધા મનોરથ પૂર્ણ થાય છે. શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે, મન પવિત્ર કમળ સમાન બને છે, મુખ તેજ તેમજ આંખોની જ્યોતિ વધે છે, શરીરમાં કાંતિ આવે છે, વાંજિયા હોય તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે, કુટુંબમાં કજિયા કંકાસ હોય તો તે દૂર થાય છે અને શાંતિની શીતળ છાયા મળે છે. વળી લખ 84ના ફેરામાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે મિત્રો, આપણે પૂજા વિધિ સંપૂર્ણ જોઈ લીધી. હવે આપણે વ્રતની સંપૂર્ણ વાર્તા જાણીશું, તો પૂરેપૂરી છેક સુધી સાંભળજો. ખૂબ જ સરસ સાંભળવા જેવી એ વાર્તા છે. તો ચાલો શરૂ કરીએ. સૂર્યનારાયણની વાર્તા. એક અઘોર અરણ્યમાં સૂર્યનારાયણ તેની માતા સાથે રહેતા હતા. તેઓ ઉંમરલાયક થયા ત્યારે તેમણે પોતાની સગાઈ થાય એવી ઈચ્છા માતા સમક્ષ વ્યક્ત કરી. માતાએ કહ્યું, બેટા, તારી સગાઈ થાય તો મને પણ ઘણો જ આનંદ થાય, પણ આ અઘોર અરણ્યમાં કન્યા ક્યાંથી શોધવી? સૂર્યનારાયણે તરત જ કહ્યું, આ અરણ્યમાં એક રાણી બહેન રહે છે. તેને રનાંદે નામની એક અતિ રૂપવાન પુત્રી છે. તેની સાથે મારા વિવાહ કરો. બેટા, એ લોકો માનશે ખરા? માએ શંકા વ્યક્ત કરી. માને કે ન માને, પહેલાં માંગુ તો નાખો, સૂર્યનારાયણે કહ્યું. સૂર્યની માતા રાણીબહેન પાસે ગઈ. એને પોતાના પુત્ર માટે રનાંદેના હાથની માંગણી કરી. ત્યારે રનાંદેની માતા બોલી, તમારો સૂર્ય સવારથી સાંજ સુધી નવખંડ ધરતીનો આંટો મારી સાંજે ઘેર આવે, ત્યાં સુધી શું મારી દીકરી ભૂખે ટળવળે? ના રે બાઈ, તમારે ત્યાં ભૂખે મરવા મારે દીકરી દેવી નથી. સૂર્યની માતા તો અતિશય નિરાશ થઈને ઘેરે આવી અને સૂર્યને બધી વાત કરી. ચતુર સૂર્ય બધું સમજી ગયો. રાત પૂરી થવા આવી. સવારે સૂર્ય પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા. ત્યારે જતાં જતાં પોતાની માતાને કહ્યું, હે માતા, આજે રનાંદેની માતા તારી પાસે તાવડી માંગવા રનાંદેને મોકલશે. તું તાવડી આપતી વખતે એની માતાને કહેવડાવજે કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. જોજે, ભૂલ ન થાય. માને સૂચના આપી સૂર્ય ચાલ્યો ગયો.
બપોરનો સમય થયો. સૂર્યએ વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પંખી, માનવ, દાનવ બધા અકળાવવા લાગ્યા. એવામાં વાવાઝોડું ફૂંકાયું. પવન જોર જોરથી વાવવા લાગ્યો. રાણીના ઘરના છાપરાના માથેથી નળિયા ઉડવા માંડ્યા. એક નળિયું બરાબર તાવડી પર પડ્યું અને તેના 13 કટકા થઈ ગયા. રાણી બહેને રનાંદેને સૂર્યની માતા પાસે જઈ તાવડી લઈ આવવા કહ્યું. તાવડી હોય તો જ રોટલા થાય. રનાંદેએ જઈ તાવડી માંગી. સૂર્યની માતાએ કહ્યું કે તાવડી તો આપું, પણ પહેલાં તારી માતાને પૂછી આવું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. રનાંદે પોતાની માતાને પૂછવા ગઈ તો રાણીએ કહ્યું, તું તારે હા પાડી દેજે, એમ કાંઈ થોડી તાવડી ભાંગી જવાની છે. રનાંદેએ સૂર્યની માતાને કહ્યું કે મારી માતાને તમારી શરત મંજૂર છે, હવે ઝટ તાવડી આપો. સૂર્યની માતાએ તાવડી આપી. એ લઈને રનાંદે ઘેર આવી અને રોટલા ઘડવા બેઠી. રોટલા થયા પછી મા દીકરી જમી બેઠા. જમી પરવારીને રનાંદે તાવડી પાછી આપવા સૂર્યના ઘેરે જવા નીકળી. અડધા રસ્તે પહોંચી ત્યાં બે લડતા સાંઢને જોયા. રનાંદે કઈ તરફ જવું એ નક્કી કરે ત્યાં તો સાંઢ લડતા લડતા નજીક આવી ગયા અને રનાંદેને અડફેટમાં લીધી. રનાંદેના હાથમાંથી તાવડી પડી ગઈ અને કટકા થઈ ગયા ત્રણ. રનાંદે તો રડતી રડતી માતાની પાસે ગઈ અને કહ્યું, તાવડી તૂટી ગઈ. એની માતા સૂર્યની માતા પાસે જઈ અફસોસ વ્યક્ત કરવા લાગી. પણ સૂર્યની માતા તો તરત બોલી, અફસોસ કરો કે ન કરો, મેં તો કહ્યું હતું કે ઠીકરી ભાંગે તો દીકરી લઈશ. હવે તમારે તમારું વચન પાળવું જ રહ્યું. આવ્યા છો તો તમારી દીકરીની સગાઈ મારા સૂર્ય સાથે કરતા જાઓ. રાણીએ હવે કોઈ રસ્તો રહ્યો ન હતો. હવે મન મનાવીને એમણે પોતાની દીકરીની સગાઈ સૂર્ય સાથે કરી અને મોં મીઠું કરીને ઘેર ગયા. ઘેર જઈને રાણીએ પોતાની દીકરી રનાંદેને એના વિવાહ સૂર્યનારાયણ સાથે કર્યાની વાત કરી. રનાંદે ઘણી ખુશ થઈ ગઈ. સૂર્યએ આ વાત સાંભળી ત્યારે એમના હર્ષનો પાર ન રહ્યો. સૂર્યએ પોતાની માતાને કહ્યું કે જાઓ, રનાંદેની માતાને કહો કે કાલે સૂર્ય રનાંદેને પરણવા આવશે. સૂર્યની માતાએ રાણી પાસે જઈને સંદેશો આપ્યો. રાણીએ જવાબ આપ્યો કે મારાથી એક દિવસમાં પહોંચી વળાય તેમ નથી. ત્યારે સૂર્યની માતાએ કહ્યું કે તમે કોઈ વાતે ચિંતા ન કરો, બધું મારા સૂર્ય પર છોડી દો. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા નીકળ્યા. રાણીના નળિયા વગરના છાપરા માથેથી પસાર થયા ત્યાં તો ત્યાં મહેલ ઊભો થઈ ગયો. સર્વ રાચ રચેલું આવી ગયું. કોઈ વાતની ખોટ ન રહી. બીજા દિવસે સૂર્યનારાયણ અને રનાંદેના લગ્ન થયા.
રાણીએ યથાશક્તિ પહેરામણી આપી. સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. દરરોજ મળસ્કું થતાં જ ઘેરેથી નીકળી જાય અને છેક સાંજે આવીને જમે, પછી જ રનાંદે જમતા. પતિવ્રતા સ્ત્રી પતિને જમાડ્યા વગર જમે નહીં, આ રનાંદેનો નિત્યક્રમ હતો. તેથી કરીને રનાંદેનું શરીર દહાડે દહાડે સુકાવા લાગ્યું. એક દિવસ રનાંદેની માતા દીકરીની ખબર કાઢવા આવી. દીકરીનું સુકાઈ ગયેલું શરીર જોઈ ચિંતાતુર થઈ પૂછવા લાગી, હે મારી લાડલી, તારું શરીર સુકાઈ કેમ ગયું છે? તને શું થયું છે? રનાંદે બોલ્યા, સૂર્યનારાયણ મળસ્કે જ પ્રદક્ષિણા કરવા ચાલ્યા જાય છે અને છેક સાંજે પાછા આવે છે. એ જમે પછી જ મને જમવા મળે છે. પતિને જમાડ્યા વગર મારાથી કેમ જમાય? આ સાંભળી રાણીએ ઉપાય સૂચવ્યો, દીકરી, એમને કહેજે કે સવારે સાકરનું પાણી પીને જાય, પછી તું જમી લે તો પતિવ્રતા ધર્મનો ભંગ ન થાય. બીજા દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા જવા તૈયાર થયા ત્યારે રનાંદે બોલ્યા, હે નાથ, આજથી તમે સાકરનું પાણી પીને જજો. રનાંદેની વાત સાંભળી સૂર્ય એકદમ ચકિત થઈ જતા બોલ્યા, આ તમે શું કહો છો રનાંદે? જ્યાં સુધી હું નવખંડ ધરતી પરના જીવ માત્રનું પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. આમ કહી સૂર્યનારાયણ ચાલ્યા ગયા. પતિની વાત સાંભળી રનાંદે વિચારમાં પડી ગયા. એમને થયું કે મારા સ્વામીએ જે વાત કહી એ ખરેખર સાચી હશે? આ વાતનું પારખું તો કરવું જ જોઈએ. આમ વિચારીને તેઓએ જમીન પરથી એક કીડીને ઉઠાવીને ડાબડીમાં પૂરી દીધી અને ડાબડીને પાણી ક્યારે મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘેર આવ્યા અને રનાંદેને કહ્યું કે ચાલો જમી લઈએ. ત્યારે રનાંદે હસતા હસતા બોલ્યા, સ્વામી, તમે નવખંડ પૃથ્વી પરના તમામ પ્રાણીઓનું પૂરું કર્યું? હા, કેમ એવું પૂછ્યું? સૂર્યનારાયણે કહ્યું. રનાંદે હસતા હસતા બોલ્યા, ખોટી વાત, હજુ એક જીવ ભૂખ્યો રહી ગયો છે, હું તમને દેખાડું. એમ કહી તેઓ પાણિયારામાં મૂકેલી ડાબડી લઈ આવ્યા. ખોલીને જોયું તો તેમના ચાંદલાના ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો. કીડી ગરણીના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર ચોંટી ગઈ હતી. આ જોઈને રનાંદે ચકિત થઈ ગયા. સૂર્યનારાયણ બોલ્યા, જોઈ લો રનાંદે, કીડીથી માંડીને કુંજર સુધીનાને અન્ન આપવાનો મારો ધર્મ. આજે તમે મારા પર શંકા કરી છે. મારો તમને શ્રાપ છે કે તમે રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભબડતા રહેજો. આવો શ્રાપ આપી સૂર્યનારાયણ જમવા બેઠા. એક કોળિયો માનો મૂક્યો, એક કોળિયો રનાંદેનો રાખ્યો અને બાકીનું બધું ખાઈ ગયા. સાસુ વહુએ એક એક કોળિયાની પેટ ભર્યું.
એમ ઘણા દિવસ વીત્યા. સૂર્યનારાયણની માતા ઘણા દુઃખી થઈ ગયા. એક દિવસે સૂર્યનારાયણની માતાએ સૂર્યનારાયણને કહ્યું, બેટા, વહુએ તારો અપરાધ કર્યો છે. મેં તારો એવો તે કેવો અપરાધ કર્યો છે કે તારી માને પણ એક કોળિયો ખાવો પડે છે? જો કોઈ અપરાધ થયો હોય તો તેના નિવારણનો ઉપાય બતાવ. આ સાંભળી સૂર્યનારાયણને ઘણું દુઃખ થયું. તેઓ બોલ્યા, મા, તો પછી તમે અને રન્નાદે મારું વ્રત કેમ નથી કરતા? આમ કહી સૂર્યનારાયણે વ્રત કરવાની સંપૂર્ણ વિધિ સમજાવી. મા અને રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત કર્યું. 6 માસે ઉજવણું કર્યું. એ વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. તેમને જમાડ્યા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણ વ્રતના પ્રતાપે સઘળું સંકટ દૂર થયું. રામ લક્ષ્મણે રન્નાદેના ઘરે જમી લીધું, પછી કુટીરે ગયા. ત્યાં સીતાજી પણ આ વ્રત કરતા હતા. તેઓ બોલ્યા, તમે તો જમીને આવ્યા, હવે મારે વાર્તા કહેવી કોને? શ્રી રામ કહે, આ વનમાં એક રબારણ રહે છે. તેનો એકનો એક દીકરો ગુજરી જવાથી એ બિચારી હજુ પણ ભૂખી છે. તમે ત્યાં જઈને તેને વાર્તા સંભળાવો. સીતાજી રબારણને ત્યાં ગયા અને વાર્તા સંભળાવવા માંડી. વાર્તા પૂરી થતાં જ મૃત્યુ પામેલો છોકરો સજીવન થયો. આ જોઈ રબારણના આનંદનો પાર ન રહ્યો. એ સીતાજીના પગમાં પડી ગઈ અને સીતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ વ્રત કરવા લાગી. હે સૂર્યનારાયણ દેવ, જેમ આ બધાને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો. જય સૂર્યનારાયણ દેવ. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.